હા ભાઈ હવે અહીંયા શું કરે છે જો ગારાવાળા શૂઝ બગડ્યા છે અને આજ છે ને આ ધોડવા ગયેલા હતા ભાઈ. હેલો મિત્રો, સ્વાગત છે એક નવા vlogની અંદર. કેમ છો તમે બધા? મજામાં? I hope તમે બધા મજામાં જશો. તો અત્યારે છે ને સવાર સવારમાં આ ભાઈને લેવા આવવા પડ્યા મારે. જો સાસ લઈ લીધી છે અને આ એની ડુંગળી છે, જોવો તમે આવી કંઈક ડુંગળી છેલી છે. અને અત્યારે રાજભાઈને બધો સામાન હતો ને, ઠામડા વામડા બધું જે લાવવાનું હતું રાજભાઈને ઘરે, એ બધું લાવીને ના મૂકી દીધું છે અને બધું કામ શરૂ છે. અને હું આ ભાઈને લેવા આવ્યો હતો, તો હવે જવાનું છે ઘરે પાછું, કારણ કે હજી સ્લેબવાળા આવ્યા નથી, આગળ આવી જશે પછી સ્લેબ શરૂ કરશે. એ પહેલાં અમારે રીંગણા બીંગણા કાંઈક મોળવાનું હોય તો એ બધું મોળી નાખી.
એક લે હાલ પેલા ઈ કામ ગયું તેલ લે.
કામ પહેલાં જરૂરી છે,
હા પણ ઈ કામ થઈ જાય. એક તો લે, આ બોટલ તારે લેવો પડે ને,
બોટલ બોટલ આપણે લેવાનું થતો નહીં,
તો મારવો પડશે પાછો.
એ તારે જે કરવું એ કર ભાઈ. ચાલો તો ફેમિલી સાઈ ના આવે દેખાડી તમને કેવો સ્લેબ ફીરો ઉડાય. અહીં શરૂ જ નહીં કર્યું, ખાલી પ્લેટોને એવું ફિટ કરેલી છે. અને ઓલા પણ અમારા કાકા આવેલા જાય છે, જોવો તમે.
એટલે પાણી જલા કાકા
હા, અમારા પરણી ગયેલા કાકા છે, એના લગ્નનો તમે vlog જોયો છે, અત્યારે ખેતરમાં કંઈક કરે છે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
અમારા દગા કાકા જો સવાર સવારમાં છે ને ખાતર નાખવા મળ્યા છે. પછી લાઇટ ને આવી, પાણી વાળવાની છે. હા, પાણી વાળવાની કે પાણી વાળવાની સીવડાની, એટલે અત્યારે ઠેલી તોડે છે તો ખાતરની તૂટતી નથી, પાણે પાણે તોડે છે.
પાણી વાળવાનું છે. તૂટતી નહીં પણ પાકું નહીં તો શું કરવું?
અમારે અશ્વિનભાઈ પાસે મદદ કરે થોડી, એને ભાવ કઈ આવડતું તો હે નહીં, પણ
હા યાર, ભાવનગરથી આવ્યા છે મદદ કરાવે.
કોને ને આવડતું?
ભાવનગર જાય છે મદદ કરાવવા આવ્યો છે.
તું ધોળા કરી તું થેલી થેલી નોખી કરી નાખ, થેલી નોખી કરી નાખી તરત બધું
હા, એમ થેલી તોડી તો બકે હો તો તારા.
તોડો તોડો થેલી તોડો, આગળ લાઇટ આવી જાય એટલે ખાતર નાખી દો
પેલા નાખીને પછી પાણી વાળા.
છે. ચાલો ફેમિલી ઘરે આવી આવ્યા છીએ અને આમ જો હા ભાઈ હવે અહીંયા શું કરે છે જો ગારાવાળા શૂઝ બગડ્યા છે. અને આજ છે ને આ ધોડવા ગયેલા હતા ભાઈ, મેં તમને કીધું પણ એ જ્યાં સવારે મેં જોયું હતું, એ સવારે દોડીને આવતા હતા, ગાડી લઈને ગયેલા હતા કોળમાં. અને મારા પગે જોવો તમે ગારો ગારો ગીરા છે. ઓલા સેટે બધા હવે કામ કરવા માંડ્યા છે, બકાલું બકાલું મળે છે એટલે તમને દેખાતું નહીં હોય, આ નડે છે એટલે નાજીને તમને દેખાડું. અને મારે તો હવે નાવાનું વિચાર છે, કારણ કે ટાઈટ બાઈટ ઉડી ગઈ છે અને જમરૂખે પાકી ગયા છે, તો એકાદ બે જમરૂખ તોડતા રહી અને જમરૂખ ખાતા રહી. આજ રહેવાના નહીં, આજ છેલ્લો દી.
ચાલો ફેમિલી, સ્લેબનું કામ શરૂ થઈ ગયું છે. આમ જોવો તમે, હું ના જતો અત્યાર સુધી, પણ હવે અમારું કાંઈ કામ નથી એટલે પાછા જમરૂખ ખાવા આવ્યા છીએ. અને અમારા દકા કાકા જોવો પાછા ચારથી આવ્યા છે અને લાઇટ વહી ગઈ ને એટલે આવ્યા, ઈ નકર આવવાના નહોતા.
આ બગાડો આ.
હવે પાછી લાઇટ આવી ગઈ છે એટલે પાછા જાય છે ઘરે પાણી વાળવા.
હવે હવે ન થવું.
ચાલો ફેમિલી, જમરૂખ ખાઈને ખેતરમાં આટા મારવા આવ્યા ને ત્યાં ભાવેશભાઈનો ફોન આવ્યો છે, લાડવા લેવા જવું એમ કીધું છે. તો જઈએ હવે લાડવા લઈ આવી. ફેમિલી, સ્લેબ ભરાઈ ગયો છે અને અત્યારે વ્યવસ્થિત છે ગામમાં. જો કે તમને સ્લેબ દેખાડ્યો નથી પણ પછી દેખાડી દેવું. હમણાં થોડુંક કામ છે એટલે વ્યવહાર અમારે જવું છે અત્યારે દાઠા, તો એક દોઢ કલાક જેવું થઈ જાય પછી આવીએ પાછા અને પછી તમને સ્લેબ દેખાડી. ડાયરેક્ટ થોડું કામ છે બેંકનું તો એ પતાવતા આવી અને પછી તમને સ્લેબ દેખાડી દઈએ આખો.
One hour later.
ચાલો ફેમિલી, બેંકમાં જઈને વ્યવહાર, કંઈ કામ તો શું નહીં કારણ કે બેંક થઈ ગઈ હતી બંધ, થોડુંક મોડું થઈ ગયું એટલે. અને હવે તમને સ્લેબ દેખાડી દઉં. આ જો સ્લેબ ભરાઈ ગયો છે આખો. આ ધાબો અમારું છે અને આ છે રાજભાઈનું, બે પડખે પડખે જ છે. તો આ સ્લેબ હવે રેડી થઈ ગયો છે. હવે તો આ તો સ્લેબ તમને દેખાડી દીધો, આખો સ્લેબ ભરાઈ ગયો છે, બધા વી ગયા છે, હવે તો કોઈ છે નહીં. અમારે જવું છે હવે થાળીઓને બાળીઓને બધું મૂકવા જવું છે, થાળીઓને એવું મૂકતા આવી. બાકી તો આજે તમને સિનેમેટિકમાં દેખાડવાની કોશિશ કરી કારણ કે પબ્લિક એ વધારે હતું અને કામમાં ઉષા નહોતા આવ્યા. તો બસ હવે તો બ્લોગને આ જ એન્ડ કરું. આશા છે કે તમને આજનો vlog ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા vlog ની અંદર, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, બાય બાય.